મોટા ભાગના ખેડૂતો કપાસની ખેતી કરતા હશે તો કોઈના ખેતરમાં આટલી અત્યારે કેરી લાગેલી નહીં હોય. તો બધા કપાસ તો વાવે છે. આ ખેડૂતે આપણાથી સારું શું કર્યું? આ ડુંક તોડવાના કારણે કપાસમાં બિલકુલ ફૂલે ખરા નથી કે ઝીંડવા પણ ખરા નથી. તમે આ જોઈ શકો, અત્યારે કોઈ જગ્યાએ આટલા ઝીંડવા નહીં હોય. એવરેજ જોવા જઈએ તો ચાલીસથી પચાસ ઝીંડવા એવરેજ લાગેલા છે એક છોડ ઉપર. અત્યારે વાતા વાતાવરણમાં ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, તો અત્યારે કપાસની ખેતીમાં અથવા મરચાંની ખેતીમાં તો થ્રિપ્સ જીવાતનો અટેક આવશે, એટલે ભયંકર અટેક આવશે ગરમીના કારણે. અને સાથે સાથે કપાસમાં અમુક અમુક તમે બીજા ખેતરમાં જુઓ તો પત્તાના પત્તામાં ફૂગના પણ પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો અત્યારે દરેક ખેડૂત મિત્રો એક ફૂગનાશકનો અને સાથે કોઈ પણ ચૂસિયા પ્રકારની સારી દવાનો છંટકાવ અવશ્ય કરી લેવો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે વર્ષોથી મરચાંનું ધરું પણ બનાવે છે અને સાથે સાથે સારી એવી ખેતી કરે છે. તો આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈએ, પછી એમના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ, એમને કઈ કઈ ખેતી કરી છે તેના વિશે જાણીએ. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ રમેશભાઈ શંકરલાલ.
બરાબર. તો કપાસની ખેતીમાં આપણે કઈ જાતનું વાવેતર કરેલું છે?
આપણે આજે મોતી દસ ઓગણપચાસ વેરાયટી.
મોતી દસ ઓગણપચાસનું વાવેતર કરેલું છે.
હમ
તો વાવેતર પહેલા આપણે જમીનની તૈયારી કરવામાં કઈ કઈ બાબતો આપણે અપનાવેલી છે?
પહેલાં ખેતર અમે વરિયાળીવાળો હતો તો ખેડી અને રોટાવેટર માર્યું, બે વખત રોટાવેટર માર્યું અને પછી સીધું કોતર ખેંચી અને એમના એમ દોણા મેલીને પાણી મેલી દીધું.
હા, બરાબર બરાબર. હવે તમે પાયામાં કોઈ પણ છાણિયું ખાતર કે લીલો પડવા એવું કંઈ કરેલું ખરું?
ના,
એટલે કોઈ ખાતર રાસાયણિક ઓર્ગેનિક કોઈ ખાતર નાખેલું નથી?
કોઈ કોઈ રાસાયણિક ખાતર કોઈ આલેલું નહીં.
બરાબર. તો પાછળથી તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે ખાતર તરીકે? નેનો યુરિયા, નેનો ડીએપી એવું કંઈ?
નેનો યુરિયા આપ્યું, બે વખત નેનો યુરિયા આપ્યું, એક પંપમાં પચાસ એમએલ આપ્યું અને દવા પ્રોફેનોફોસ અને જમ, આ બે દવા આ બે ભેગી કરીને છંટકાવ કર્યો
બરાબર. નેનો યુરિયા બે વખત આપેલું છે. હા. પ્રોફેનોફોસ અને જમ્પનો છંટકાવ કર્યો. પ્રોફેનોફોસ આપણે ઈંડાનાશક તરીકે અને જમ્પનું આપણે થ્રિપ્સ માટે, અને પ્રોફેનોફોસ સાઈડમાં ચૂસિયા પણ લઈ લે.
થ્રીપ્સ માટે. ચૂસિયા મારાના ચોકમાં કે ઈયર હોય તો મારી નાખે, ગુલાબી હોય તો.
બરાબર. આ બંને દવા એક પંપમાં કેટલી મારતા હતા?
અમે એકમાં એક પંપમાં ત્રીસ એમએલ લેતા પ્રોફેનો અને બે ગ્રામ જમ એક પડી.
હમ બે ગ્રામ જમ્પ. એવા કેટલા છંટકાવ કરેલા છે અત્યાર સુધી આપણે?
અમે બે છંટકાવ કર્યા.
બે છંટકાવ કરેલા છે.
હમ
કોઈ ફૂગનાશકનો છંટકાવ કરેલો અત્યાર સુધી?
ના, ફૂગનાશક હજી સુધી નહીં આપ્યો કોઈ.
બરાબર. હવે તમે વાત કરી કે નેનો યુરિયાના છંટકાવ કર્યા, તો નેનો યુરિયાના છંટકાવ ક્યારે કર્યા હતા?
અમે હવે ગણો કે મોડી લગભગ આજથી અઠવાડિયું થયું નાખ્યા, એના મોડી અઠવાડિયા મોડી નાખી હતી.
બરાબર. એટલે અઠવાડિયા અંતરે બે છંટકાવ કરેલા છે.
હા, એટલે પંદર દાડા જેવું થયું, પંદર દાડામાં બે છંટકાવ આલ્યા.
બરાબર. અને આપણે કપાસનું વાવેતર તારીખ અંદાજિત કઈ હશે?
અઠ્યાવીસ પાંચ.
અઠ્યાવીસ પાંચ, એટલે લગભગ સિત્તેરથી એંસી દિવસ જેવું વાવેતર થઈ ગયું છે.
હમ
અને લગભગ વાવેતર અંતર કેટલું રાખેલું આપણા?
આર્યું રાખ્યું છે સાડા ચાર બાય સાડા ત્રણ
બરાબર, સાડા ચાર બાય, બરાબર, એટલે હારથી હાર સાડા ચાર ફૂટ અને આમ ત્રણ ફૂટના સાડા ત્રણ ફૂટના અંતરે ચોકડીમાં વાવેતર કરેલું છે.
સાડા ત્રણ ચોકડી સાડા ત્રણ, હા, સાડા ત્રણ.
તમે લગભગ આ જોઈ શકો છો, એંસી દિવસનો પ્લોટ છે. હવે આમાં એક ખેડૂતે સરસ મજાનું કામ કર્યું છે કે ઉપરની ડુંખ તોડી દીધી છે, ડીટોપિંગ કરી દીધું છે.
હમ
તો આ ડુંખ કેમ તોડી તમે?
ડુંખ વધારે વિકાસ ના થઈ જાય અને ડાળો ડાળીએ પડે એના માટે ગ્રોથ વધારે,
હા, બરાબર, ઓકે. તો અત્યારે જે પણ ખેડૂતોના કપાસ પંચોતેરથી એંસી દિવસના થઈ ગયા છે અથવા એમની કપાસની ઊંચાઈ સાડા ચારથી પાંચ ફૂટ થઈ ગઈ છે, તો અત્યારે દરેક ખેડૂત મિત્રો આ ડી ટોપિંગ એટલે ઉપરની ડુંખ તમે આ જોઈ શકો છો, આ રીતે ઉપરની ડોક એનું તોડી નાખવાનું. તો આના કારણે શું થશે, આ ડોક તોડી નાખશું તો કપાસનો વિકાસ ને સાઈડમાં થશે. જે કેરી લાગી હશે ને, તમે આ જોઈ શકો, જુઓ, આ ડુંખ તોડવાના કારણે કપાસમાં બિલકુલ ફૂલે ખરા નથી કે ઝીંડવા પણ ખરા નથી. તમે આ જોઈ શકો, અત્યારે કોઈ જગ્યાએ આટલા ઝીંડવા નહીં હોય. એવરેજ જોવા જઈએ તો ચાલીસથી પચાસ ઝીંડવા એવરેજ લાગેલા છે એક છોડ ઉપર. તો દરેક ખેડૂતો પંચોતેર એંસી દિવસ વાવેતર થયું છે તો આ દરેક ખેડૂતો આ ડુંખ અવશ્ય તોડી નાખે. આના કારણે લગભગ કપાસના ઉત્પાદનમાં વીઘે એટલે ચોવીસ ગુંઠામાં તમને ત્રણથી ચાર મણનો ચોક્કસ ફાયદો થશે. એટલે પૈસામાં વાત કરીએ તો પાંચથી છ હજારનો ચોખ્ખો નફો ડાયરેક્ટલી થશે. હવે તમને શું લાગે છે, આ કપાસ જોતા ઉત્પાદન કેવું મળશે?
ઉત્પાદન સારું મળશે. જો પાછળથી કોઈ વરસાદનો બગાડ ના થાય તો વીઘા પચાસમાં સાઠ મણનું ઉત્પાદન રહે.
હા, તમને વેરાયટી કેવી લાગી?
વેરાયટી સારી.
બરાબર. હવે તમે જોવા જઈએ તો આ એક અમે વેરાયટીમાં જો એક નક્કી કર્યું કે આમાં બિલકુલ મોનોપોડિયા નથી, એટલે કે વિકાસની ડાળી બિલકુલ ઓછી છે, ક્યાંક જ ભાગ્યે જ જોવા મળે છે. આમાં જે ફળાઉ ડાળી આવે ને, આના ફળાઉ ડાળી કહેવાય, ફળાઉ ડાળીની સંખ્યા બહુ વધારે છે.
હમ
તો ખેડૂતોએ આવી દર વર્ષે આવી વેરાયટી પસંદ કરવી કે જેમાં વિકાસની ડાળી ઓછી હોય અને ફળાઉ ડાળી વધારે હોય. હવે દરેક ખેડૂતોને એક સલાહ છે, અત્યારે છેલ્લા પંદર વીસ દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો હતો અને છેલ્લા ત્રણ ચાર દિવસથી વરાપ એટલે કે હવે પૂરું કાઢ્યું છે અને અત્યારે વાતા વાતાવરણમાં ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તો અત્યારે કપાસની ખેતીમાં અથવા મરચાંની ખેતીમાં તો થ્રિપ્સ જીવાતનો અટેક આવશે, એટલે ભયંકર અટેક આવશે ગરમીના કારણે. અને સાથે સાથે કપાસમાં અમુક અમુક તમે બીજા ખેતરમાં જુઓ તો પત્તાના પત્તામાં ફૂગના પણ પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો અત્યારે દરેક ખેડૂત મિત્રો એક ફૂગનાશકનો અને સાથે કોઈ પણ ચૂસિયા પ્રકારની સારી દવાનો છંટકાવ અવશ્ય કરી લેવો. જો ચૂસિયા પ્રકારની જીવાત માટે તમે વાત કરો તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડા, એટલે કે ઇમિડા ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા, જે માર્કેટમાં પોલીસ અથવા યુમેક્સના નામે મળી રહે છે. આ દવા એક પંપમાં તમારે છથી સાત ગ્રામ લેવાની અને સાથે તમારે સાફ પાવડર એક પંપમાં તમે પોત્રીસથી ચાલીસ ગ્રામ લેવાનો. આ બંને દવા મિક્સ કરીને જો કપાસની ખેતીમાં અથવા મરચાંની ખેતીમાં છંટકાવ કરવામાં આવશે તો આ બંને જીવાતનો એક સાથે રોગ અને જીવાતનો એક સાથે નિયંત્રણ કરી શકાશે.
તો આ કામ દરેક ખેડૂત મિત્રોને અવશ્ય કરી લેવું. હવે તમારે કોઈ ખેડૂતોને કોઈ સંદેશ આપવો છે? તો ખેતી અત્યારે ખેડૂતો જનરલી કરતા હોય છે, કપાસ કે મરચાં જે પણ વાવતા હોય, એ લોકો આવક જાવકનું સર્વૈયું કરતા નથી હોતા.
હમ
બસ બાપ દાદાની જમીન છે તો ચલો કપાસના મરચાં વાવી દીધા, પણ આપણે આવક જાવકનું રેગ્યુલર સમયે કઈ દવા મારવી, કયું ખાતર આપવું, એ જો આપણે સમયસર કરીશું તો આપણો કપાસની અથવા મરચાંની ખેતીમાં આપણને ચોક્કસ ફાયદો થશે.
બરાબર.
એટલે કે શેડ્યુલ બનાવી કે આટલા સમયે આટલી આપણે દવા મારી દેવી. તો તમે કોઈ ખેડૂતોનો સંદેશ આપશો એક?
કપાસનો પાક તૈયાર થાય એટલે એને ફૂલ ભમરી આબા મંડે અને ચૂસિયાનો એટેક હોય તો ચૂસિયા લીલા હોય, પોપટી હોય લીલો, તો એના માટે ઇમીડા ફિપ્રોલિન એનો છંટકાવ આલવો. હંગાત ચોક પ્રોફેનોફોસ મારવું હોય તો મારી શકાય, કે ગુલાબી ઈયળ આવતી હોય તો ના આવે, એનો ઈંડા બચ્ચાનો નાશ કરે.
હા, ના આવે. ઓકે
અને જેવો રોગ જીવાત હોય એ પ્રમાણે દવા નાખવી તો તમારો પાક સારો થાય અને ઉત્પાદન સારું મળે.
ઓકે બરાબર. તો તમે
ફંગસનો રોગ લાગ્યો હોય તો ફંગસની મારવી.
ફૂગનાશક મારવી.
હા.
તો જોવા જઈએ તો લગભગ મોટા ભાગના ખેડૂતો કપાસની ખેતી કરતા હશે, તો કોઈના ખેતરમાં આટલી અત્યારે કેરી લાગેલી નહીં હોય. તો બધા કપાસ તો વાવે છે. આ ખેડૂતે આપણાથી સારું શું કર્યું? તો એને સમયસર ડીટોપિંગ કરી દીધું, એટલે ઉપરથી ડોક તોડી નાખી, પ્લસ એને રેગ્યુલર બેથી ત્રણ છંટકાવ કરેલા છે રોગ જીવાત માટેના. તો આ રીતે આપણે રેગ્યુલર દવા રોગ અને જીવાતનો છંટકાવ કરતા રહેશું તો આપણે કપાસની ખેતીમાં અથવા મરચાની ખેતીમાં ચોક્કસ આપણને ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમને કપાસ અથવા મરચાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.